ખટોદરા પોલીસ મથકની હદમાં દારૂ અને જુગારના અડ્ડાઓ હાલ ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ધમધોકાર ચાલી રહ્યા છે. ત્યારે વિજિલન્સની ટીમે ખટોદરા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા જુગાર ધામ પર દરોડા પાડી 24 જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી હજારો મત્તા પણ કબજે કરી છે. સુરતમાં દારૂબંધી અને જુગારબંધી હોવા છતાં કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના પાપે આજે પણ દારૂ અને જુગારના અડ્ડાઓ સુરત શહેરમાં ધમધમી રહ્યા છે. ત્યારે વિજિલન્સ આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ પર દરોડાની કામગીરી કરી રહી છે. ત્યારે ખટોદરા પોલીસ મથકની હદમાં ખટોદરાના ભ્રષ્ટ વહીવટદાર અને સર્વેલન્સ સ્ટાફના આશીર્વાદથી ચાલતા લાલા પાટીલ અને પ્રકાશ ડુક્કરના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. ખટોદરા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર ચૌધરીના આશીર્વાદ વહીવટદારના માનીતા પુત્ર એવા લાલા પાટીલ અને પ્રકાશ ડુક્કર દ્વારા ખટોદરા પંચશીલ નગરના પ્લોટ નંબર 257ના ખુલ્લા ઓટલા પર ચાલતા જુગાર ધામ પર દરોડા પાડ્યા હતા. જેથી જુગાર રમાડનારા લાલા પાટીલ અને પ્રકાશ ડુક્કર તો ભાગી છૂટ્યા હતા. જોકે તેઓના સાગરીતો કમલેશ મહેશ ગોસ્વામી, સાબિર શેખ, અમરસિંહ ઠાકોર, અયોનુદ્દીન શેખ, નિકુંજ રાણા, વિશાલ દાંડેકર, કમલ લાલુ સૈયદ, મહેશ લશ્કરી, અશોક માહુગારા તથા જુગાર રમવા આવેલા જુગારીઓ જેમાં અનિલ બ્રહ્મણ, મનોજ રાઠોડ, સુમિત નાયકા, પ્રેમલ જરીવાલા, સુરેશ રાઠોડ, હમીદ શેખ, રમેશ રાઠોડ, શિવકુમાર ગુપ્તા, યોગેશ પ્રસાદ, મનોજ બિસ્વાલ, કિશોર ચંદ્રા, લક્ષ્મણ શિંદે, દેવીદાસ પાટીલ, સલીમ અંસારી અને વસંતકુમાર જરીવાલાને ઝડપી પાડ્યા હતા. વિજિલન્સની ટીમે જુગારીઓ પાસેથી રોકડા રૂપિયાને મોંઘાદાટ મોબાઈલ ફોન મળી 1,20,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો તમામ વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ખટોદરા પોલીસે હાથ ધરી છે. ત્યારે હવે જોવું રહ્યું કે ખટોદરા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર ચૌધરીના માનીતા એવા લાલા પાટીલ અને પ્રકાશ ડુક્કરના જુગારધામને લઈને ખટોદરા પોલીસ કેવી કામગીરી કરે છે. ત્યાં ખટોદરાના ભ્રષ્ટ વહીવટદાર ચૌધરી સામે પોલીસ કમિશનર કડક પગલાં લે તે માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.